જય ગૌ માતા મિત્રો. ગાયોના તબેલામાં મિની સ્પ્રિંકલર ફુવારા, આવી ધૂમ ધકતી ગરમી પણ ગાયને ગાયો માટે આ વ્યવસ્થા દરેક સામાન્ય ગૌપ્રેમી પણ કરી શકે છે. આખો પ્લાન્ટ ઓટોમેટિક છે. બીજી એક વ્યવસ્થા એ કરી છે કે એક જ મોટરથી પાણી જરૂર હોય, ગૌમૂત્ર જરૂર હોય કે જીવામૃત જરૂર હોય, એવી સિસ્ટમ ગોઠવી છે કે ત્રણેય એક જ મોટર ઉપર જ્યારે જે વસ્તુ જોઈએ તે નીકાળી શકાય. જુગાડ, દેશી જુગાડ કર્યો છે કે પીવીસીની પાઇપલાઇનને એર કોર્પોરેશન સાથે જોડી હોજમાં અને દરેક ટાંકામાં એનું કનેક્શન નીચે સુધી આપ્યું અને નીચે એ હવાની પાઇપ પહોંચાડી, ચારે બાજુ હવા મળી રહે અને ઘડિયાળની કાંટાની દિશામાં જ એ ચારે બાજુ હવા પ્રેશરથી આખું જીવામૃત હલાઈ જાય એ રીતની અંદર સિસ્ટમ ગોઠવી છે.